જમવા બેસી ગયા. હા, ખીચડીનું શાક બનાવ્યું તું બટાકા ના Pinu. તો પિનલ બેન જમા. હા ને આપણા જો ગવાર સમારવા બેસી ગયા હોજની તૈયારી કરવા. જો નક્ષ ને બધા ખાવા બેસી જાય, પિનલ બેન નિશાળે જતા રહ્યા. ના નક્ષ, પિનલ નિશાળ જાય ને બનિયા તો મસ્તી નહીં કરવાની, ખાતા ખાતા ખાઈ લાડા. ચલો જમી લઈએ. પહેલા બટાકાનું શાક ને ખીચડી બનાવી હતી. જો અત્યારે ખરા બપોરે અમે દરણામ થોડો લેટ થયો હતો ને એટલે પછી ખીચડી અને શાકમાં ચલવી લીધું આપણે. ચલો વિડીયોની અંદર બન્યા રહો. નક્ષ નક્ષ નહીં ફાવતું. બાબુ ના આવડે જો. આવડાય એવું નહીં થતું? હા, એવું કરવાનું જો નકશું કરો જો. જબરું કસરત કરો તમે તો. લો મંદિર સરસ મજાનું સાફ કરી નાખ્યું છે. સરસ જો બધું પાણી બાણી બદલી તો સાફ થઈ ગયું. હવે બીજું કામ નિપટાવવાનું. આનો વારો લેવો છે પણ હવે શું કરીએ? પીપરોનો ઠેકાણો નહીં. જો પકોડી ગાઈસ બહાર આવી હતી ત્યાં પિનલ બેને પાછી મંગાવી. શું કરશું કો? હવે ભરિયાલું તને ખાઈ લે.
ગાઈસ, પકોડી આવી જશે.
લે.
મમ્મી ખાયો.
ખાઈ જો એડા. તારે ખાવાની ને ભરેલી ખાવાની? હા, ઉપર ઉપર ભરિયાલું.
मस्त। मम्मी कान्हा जी को वाघा पहना रही है, देखो कान्हा देखो।
હજુ મુંગટને પહેરાવાનું ને બાકી હતું.
Happy birthday to you.
કોનો બર્થડે?
પપ્પાનો, પપ્પાનો. કાલે મમ્મીનો બર્થડે.
થાળી લે ને, થાળી લે ને, ડીશ લે ને. પેલું તું જા ને સુની ખાવા.
તું વેણાવાલી.
મુખવાસ.
નહીં નહીં, પેલું
આવું લઈને આવ્યો તું.
કાકો.
તા કાકો એમાં ના કપાય.
નહીં ભાઈ,
પેલું લઈ લેતા, પેલી બગડશે.
તા પેલી મેં લે એ.
પપ્પા ખાવું.
હવે તો ખાવા જ કાપી લે બાબુ. કેવું કેવું નાખ્યું?
કેવું અનક્ષ?
અચ્છા અચ્છા લે.
કેવું? હા, આમ જો તો, આ બાજુ જો, આ બાજુ જો ને.
આ બુલેટ.
મસ્ત. બધા બે ગયા ખાવા તરબૂચ. ડીશ કરી ગળ્યું.
મોટો ગયું.
દેખાય છે એવું જો, મસ્ત દેખાય. દેખાય છે બધું છે લાલ ટોમેટા જેવું.
આના ચિત્ર દોરા.
ગવાર બટાકાનું શાક બનાવ્યું, પહેલી વખત બનાવ્યું. સીઝન આવી તારનું આ પહેલી વખત ઘરે બનાવ્યું શાક. ખીચડી છે ને લોટ બાંધીને રાખ્યો તો જો 15 મિનિટ જેવું થયું, હવે રોટલી કરીએ એની. જો આપણે બનાવીશું ગવાર બટાકાનું શાક, હમણાં ચડતું હતું એ અને હવે જમવા બેસી ગયા અહીં આપણા.
પપ્પા જમવા.
હા, રબ્બા.
અને નિયતિ બેને ખાવા બેસી ગયા. આ શું લઈને બેઠા?
લંબા.
ઓઢણું?
વાવા.
હા, તમને આવડે ઓઢણું લેતા?
દોસરા વાજુંગાઈ.
તો ચાલો બધા જમી લઈએ અને હજુ છોકરાઓ બહારથી આવે છે, તો ચાલો જમીને હવે નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.